અને વાત એ સાચી સજ્જનો, જ્યારે સત્તા આવી જાય, સંપત્તિ આવી જાય, સૌંદર્યતા આવી જાય, એટલે આ બધાયની પાછળ અભિમાન ફ્રીમાં આવે, મફત આવે. સત્તાવાળો વ્યક્તિ એ અભિમાની હોય તો એ સત્તાનો દુરુપયોગ કરે. સૌંદર્યવાળો વ્યક્તિ અભિમાની હોય તો એ સુંદરતા એનો નાશ કરે. અને સંપત્તિનો માલિક એ અભિમાનવાળો હોય તો એને કુમતિ તરફ લઈ જાય. એટલા માટે તો તુલસીદાસજી મહારાજે સુંદરકાંડમાં લખ્યું છે, જહાં સુમતિ તહાં સંપત્તિ નાના,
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 જહાં કુમતિ તહાં વિપત્તિ વિદાના,
જહાં કુમતિ તહાં વિપત્તિ વિદાના,
જહાં કુમતિ તહાં વિપત્તિ નિદાના,
જહાં કુમતિ તહાં વિપત્તિ નિદાના,
જહાં સુમતિ તહાં સંપત્તિ નાના,
જહાં સુમતિ તહાં સંપત્તિ નાના.
જ્યાં સુમતિ હોય ત્યાં સંપત્તિ ન હોય, સંસ્કાર હોય. ભૂલ થાય ને સ્વીકાર લેવી જોઈએ. આ યાદ રાખજો, દુનિયામાં બધાયથી ભૂલ થાય, નાનો હોય કે મોટો, પણ જ્યાં સંપત્તિ હોય, સૌંદર્યતા હોય, ત્યાં અભિમાન આવે. રાજા બન્યા પછી અભિમાન આવે. હમણાં ચૂંટણીનો માહોલ છે. સજ્જનો યાદ રાખજો, ચૂંટણી કાલ પતી જશે, તમારી ચટણી ન થઈ જાય એનું ધ્યાન રાખો. અને આજનો સમય છે ને કલિયુગ છે. કલિયુગમાં પરિસ્થિતિ એવી છે, ક્યારે બુદ્ધિ બગડે એનું કંઈ નક્કી નથી. અને સત્તા આવે એટલે બુદ્ધિ બગડે જ. મારા ગુરુજી એક વાર્તા કહેતા, એક વખત એક ભાઈના દીકરાને મનની સ્થિતિ ઓળખવા માટે એક મનોવૈજ્ઞાનિક પાસે લઈ ગયા, ડોક્ટર પાસે. કહ્યું કે ભાઈ, મારો દીકરો 15-16 વર્ષનો થયો છે, પણ એની મનની સ્થિતિ શું ચાલે છે એ હજી નક્કી થાય એમ છે નહીં. એટલે આપ મનોવૈજ્ઞાનિક છો, મનની વૃત્તિને પ્રવૃત્તિને આપ જાણો, તો મારો છોકરો ભવિષ્યમાં શું કરશે એની મને થોડી ખ્યાલ આવે તો હું એને એ રસ્તા ઉપર ચલાવું.
બોલે, એક કામ કરો, તમારા ઘરે જઈ. બોલે, હા. ત્યાં જઈ અને હું તમને કહું એટલું તમારે મને કરી દેવાનું, એટલે 2 કલાકમાં તમારા છોકરાની ગતિ એનો નિર્ણય હું તમને આપી દઉં. બોલે, ભલે. એક કામ કરો, આ રૂમ છે ને એ ખાલી કરી નાખો. બોલે, કરી નાખો. એમાં એક ટેબલ મૂકો. મુકાવી દીધું. એ ટેબલના ઉપર એક ગીતાજીનું પુસ્તક મૂકો. મુકાવી દીધું. એ ટેબલ ઉપર એક સફેદ વ્હાઈટ હાથ રૂમાલ મૂકો. મુકાવી દીધું. એ ટેબલ ઉપર 10ની નોટનું બંડલ એક નવું કોરું મૂકી દો. મૂકી દીધું. હવે ટેબલ ઉપર એક શરાબની બોટલ મૂકી દો. મૂકી દીધું. હવે એ છોકરાને રૂમમાં પૂરી દો. પૂરી દીધો. 2 કલાક થઈ. 2 કલાક પછી એ છોકરો બહાર આવ્યો, દરવાજો ખોલ્યો તો 10ની નોટનું જે બંડલ હતું એ ખીચામાં મૂકેલું, ગીતાજીનું પુસ્તક હતું એ બગલમાં દબાવેલું, શરાબ હતી એ પી ગયેલો અને સફેદ રૂમાલથી મોઢું લૂછતો લૂછતો બહાર આવ્યો. એટલે મનોવૈજ્ઞાનિકે પેલા ભાઈને કીધું કે તારો દીકરો મોટો રાજકારણી થવાનો છે. તો કે મહારાજ કેવી રીતે? કેવી રીતે? તો કે સાંભળ, આ ધર્મરૂપી ટેબલ છે, સત્તા ઉપર આવ્યા પછી ગીતાજીના સિદ્ધાંતો મોઢેથી બોલશે ખરો, પણ બગલમાં દબાવી દેશે. આ પહેલું. બીજું લક્ષણ એ જોયું કે કોઈ આપશે તો કે હું લાંચ લેતો નથી, પણ એ ખીચામાં દબાવીને મૂકી દેશે. આ બીજું. ત્રીજું તો કે અંદર ખાને એ શરાબ પણ પીતો હશે અને સફેદ રૂમાલથી મોઢું લૂછતો લૂછતો સમાજને એવું બતાવશે કે હું સજ્જન છું. આને રાજકારણના લક્ષણ કહેવાય. સત્તા આવ્યા પછી, સૌંદર્યતા આવ્યા પછી, સંપત્તિ આવ્યા પછી જો અભિમાન આવે તો સમજી લેવાનું કે તમારું પતન નિશ્ચિત છે.